હિન્દ. કેમ છો બધા? આજના લેક્ચર શરૂ કરીએ આપણે. થોડુંક ટેકનિકલ ખામીના લીધે 2-4 મિનિટ આમથી આમ થઈ છે, કાંઈ વાંધો નહીં. સરસ મજાનો ટોપિક એક ભણવો છે, ઇતિહાસ સંબંધિત ટોપિક ભણવો છે અને વાત જ કરવામાં એવો ટોપિક ભણવો છે. ભારતના મહાન ક્રાંતિકારી, જહાલવાદના મુખ્ય નેતા, આધુનિક ભારતના નિર્માતા, બ્રિટિશરો જેના નામ સાંભળતા બ્રિટિશરોના પગ થથરવા મળતા એવા મહાપુરુષની વાત કરવી છે. એની વાત કરવા માટે આપ સૌ વિદ્યાર્થી મિત્રો પહેલા તો એકવાર મને જય હિન્દ કહી ગયો. આજે એવા મહાન ક્રાંતિકારીની વાત કરવી છે. યુગ પુરુષ કહીએ તો પણ એમાં કાંઈ ખોટું નથી, બરોબર? જહાલવાદના મુખ્ય નેતા લોકમાન્ય બાલ ગંગાધર તિલક. કહેવાય છે કે ભાઈ, જ્યારે ભારતને આઝાદી દેવડાવવા માટે એક સમયે 18 થી 24 વર્ષના યુવાનો માં ભોમને, માં રાષ્ટ્ર ભારતીને આ અંગ્રેજોની ગુલામીમાંથી, અંગ્રેજોની જંજીરોમાંથી છૂટવા માટે આપણા દેશના યુવાનોએ જે કામ કર્યું હતું એ સરાહનીય છે. એ કામ ખરેખર વંદનીય છે. આપણા ક્રાંતિકારીઓ, એવું કહેવાય છે કે ભાઈ, આઝાદી સમયે, આઝાદીના સમયમાં ભાઈ, જય હિન્દ. ચાલો, એકવાર અવાજ ક્લિયર આવે છે? ઓકે. તો આઝાદીની લડતની અંદર આપણા ક્રાંતિકારીઓએ આ દેશને આઝાદ કરવા, માં ભોમને આઝાદ કરવા, અંગ્રેજોની ગુલામીમાંથી છૂટવા માટે 18 થી 24 વર્ષના યુવાનો, આજનો યુવાન જે ફ્રી ફાયર પબજીમાં પડ્યો પડ્યો રહે છે, કલાકોની કલાકો બગાડે છે, નથી પોતાના રાષ્ટ્ર વિશે વિચારતો, નથી પોતાના પરિવાર વિશે વિચારતો કે નથી પોતાના જીવન વિશે વિચારતો, એ જ યુવાન એ સમયે જ્યારે આપણો દેશ ગુલામીની જંજીરોમાં હતી ત્યારે 18 થી 24 વર્ષના યુવાનો, એ લોકોને પણ મોજશોખ કરવા છે, એ લોકોને પણ પોતાના સપનાઓ હોય છે, છતાં દેશને આઝાદ કરવા અને મારીને તમારી જેવા આવનારા ભારતને સ્વતંત્ર જોવા માટે એ બધા દેશ જવાનો, બધા ક્રાંતિકારીઓ આ દેશને આઝાદીની લડવાઈમાં ભાગ ભજવ્યો. આઝાદીની લડાઈની અંદર પોતાના લહુ, પોતાના પ્રાણ આ દેશને સમર્પિત કરી દીધા. માં ભોમ, માં ભારતીને આઝાદ કરવા માટે પોતાના પ્રાણોથી આ ધરતીને સિંચી છે. ફાંસીના માચડે હસતા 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 ફાંસીના માચડે ચડી ગયા છે. એવું કહેવાય છે કે આઝાદીના સમયે 6 લાખ કરતા વધારે ક્રાંતિકારીઓ, 6 લાખ કરતા, આપણે આજે એમ કોઈકને પૂછવું હોય સ્કૂલમાં, શાળા કોલેજોમાં કે ભાઈ, ભારતના 10 ક્રાંતિકારીઓના નામ આપો, તો વિદ્યાર્થીઓ છે ને મૂંઝાઈ જાય, કારણ કે આપણે આપણા ક્રાંતિકારીઓ વિશે જાણતા જ નથી, આપણે આપણી ગુલામી વિશે જાણતા નથી, આપણા દેશનો ઇતિહાસ શું છે એના વિશે જાણતા નથી. જાણવો જોઈએ, ઇતિહાસને સમજવો જોઈએ.
આ ઇતિહાસ તમને ટેક્સ્ટ બુકમાં એટલા માટે જ ભણાવે છે કે ભાઈ, તમે તમારું જે અતીત હતો, જે તમારો ભૂતકાળ હતો, એને યાદ રાખો કે આપણી સાથે કેવું કેવું થયું હતું. જો આપણે ધ્યાન નહીં રાખીએ તો આવનારા સમયમાં પણ થઈ શકે. આપણે ભૂલોમાંથી તો શીખવાનું છે, હે ને? તો આજે એક એવા મહાપુરુષની વાત કરવી છે, લોકમાન્ય બાલ ગંગાધર ટિળક. આ લોકમાન્ય બાલ ગંગાધર ટિળક છે મહારાષ્ટ્રના હતા. ક્યાંના હતા, કઈ રીતે હતું, બધું જોઈએ આપણે. પહેલા તો એનો જન્મની વાત કરીએ. લોકમાન્ય બાલ ગંગાધર ટિળકનો જન્મ છે એ ક્યાં થયો હતો? તો લોકમાન્ય બાલ ગંગાધર ટિળકનો જન્મ 23 જુલાઈ 1856 ના રોજ થયો હતો. ક્યારે થયો હતો? 23 જુલાઈ 1856 ના રોજ આ મહારાષ્ટ્રની અંદર, મહારાષ્ટ્રના રત્નાગીરી ખાતે લોકમાન્ય બાલ ગંગાધર ટિળકનો જન્મ થાય છે. એવા મહાપુરુષનો જન્મ થાય છે. પિતાનું નામ કેશવ ગંગાધર ટિળક. પિતાનું નામ કેશવ ગંગાધર ટિળક, મહારાષ્ટ્રના હતા. પોતે નાનપણથી જ તે દેશને આઝાદ કરવા માટેની ક્રાંતિકારી વિચારધારા ધરાવતા હતા. કોઈથી ડરતા નહીં. અંગ્રેજો તો આનાથી બહુ ડરતા, અંગ્રેજો તો આનાથી બહુ ડરતા, બરોબર છે? લોકમાન્ય ટિળક છે એને ભારતીય અશાંતિના જનક તરીકે ઓળખવામાં આવે છે. ભારતીય અશાંતિ, ભારતીય અશાંતિના જનક તરીકે ઓળખવામાં આવે છે. અંગ્રેજો એવું કહેતા કે લોકમાન્ય તિલક છે ને એ ભારતની શાંતિને વખોડી રહ્યા છે, ભારતના યુવાનોને ભડકાવી રહ્યા છે. પણ નહીં, એકદમ સાચું હતું. એ સમયે આપણો દેશ ગુલામ હતો અને આપણા દેશના યુવાનો લોકમાન્ય તિલક, બાલ ગંગાધર તિલકથી પ્રેરિત થઈ અને દેશને આઝાદ કરવાની લડાઈની અંદર પોતાનું સર્વસ્વ આપી દેવા તૈયાર થઈ જતા. આવો એક મહાપુરુષ, આવો એક વીર યોદ્ધા એટલે લોકમાન્ય બાલ ગંગાધર ટિળક. હવે એને ભારતીય અશાંતિના જનક તરીકે કોણ ઓળખાવતું? વેલેન્ટાઇન શિરોલ. વેલેન્ટાઇન શિરોલ છે એને ભારતીય અશાંતિના જનક તરીકે ઓળખતા હતા, બરોબર છે? એ પોતે અંગ્રેજ હતા, અંગ્રેજ હતા, બ્રિટિશર હતા. ડન છે, યાદ રાખજો. લોકમાન્ય તિલક છે જહાલવાદના મુખ્ય નેતા હતા. પરીક્ષામાં પૂછાય એવો પ્રશ્ન, લોકમાન્ય તિલક કેવી વિચારધારા ધરાવતા હતા? જહાલવાદી વિચારધારા, જહાલવાદ.
જહાલવાદ વિચારધારા ધરાવતા હતા. ગરમપંથી વિચારધારા ધરાવતા હતા. લોકમાન્ય તિલક એક પ્રતિજ્ઞા લીધી હતી કે સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે, સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ અધિકાર છે અને તેને હું મેળવીને જ જંપીશ. આવી પ્રતિજ્ઞા કોણે લીધી હતી? પરીક્ષામાં પૂછાય, સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે અને તેને હું મેળવીને જ જંપીશ, આવી પ્રતિજ્ઞા કોણે લીધી હતી? તો લોકમાન્ય બાલ ગંગાધર તિલક. ડન છે. એ ઉપરાંત આધુનિક ભારતના નિર્માતા તરીકે ઓળખાતા લોકમાન્ય બાલ ગંગાધર તિલકને આધુનિક ભારતના નિર્માતા ગણવામાં આવતા. કોણે આધુનિક ભારતના નિર્માતા કીધા? તો કે ભાઈ ગાંધીજીએ. ગાંધીજીએ લોકમાન્ય તિલકને શું કીધું તું? આધુનિક ભારતના નિર્માતા છે. આ લોકમાન્ય બાળ ગંગાધર તિલકને તમને ખબર છે, આઝાદીની ચળવળની અંદર ત્રણ ત્રિપુટીઓ યાદ રાખવામાં આવે છે. ત્રણ ત્રિપુટીઓ કોણ? તો કે ભાઈ લાલ. લાલ તરીકે કોને ઓળખાતા? લાલા લજપતરાય. બાલ, બાલ તરીકે કોને ઓળખવામાં આવતા? બાલ ગંગાધર તિલક. અને પાલ, પાલ તરીકે કોને ઓળખવામાં આવતા? બિપિન ચંદ્ર પાલ. તો યાદ રાખજો, લાલ તરીકે કોને ઓળખવામાં આવતા? લાલા લજપતરાય. બાલ તરીકે કોને ઓળખવામાં આવતા? બાલ ગંગાધર તિલક. અને પાલ તરીકે કોને ઓળખવામાં આવતા? બિપિન ચંદ્ર પાલ. તો લોકમાન્ય તિલકને કેટલા નામે ઓળખવામાં આવતા? ભારતીય અશાંતિના જનક. સાહેબ આવે, સાચી વાત છે, અંગ્રેજો એ નામ આપ્યું. લોકમાન્ય તિલકને આધુનિક ભારતના નિર્માતા કોણે કીધા? ગાંધીજીએ. સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ અધિકાર છે અને તેને હું મેળવીને જ જંપીશ, આવી આકરી પ્રતિજ્ઞા લેનાર કોણ? લોકમાન્ય તિલક. જહાલવાદના મુખ્ય નેતા કોણ? લોકમાન્ય બાલ ગંગાધર તિલક. આગળ વધીએ, આગળ વધીએ.
કેસરી અને મરાઠા જેવા સમાચાર પત્રની શરૂઆત કરી. કેસરી જે મરાઠી ભાષામાં અને મરાઠા સમાચાર પત્ર, કેસરી એ મરાઠી ભાષામાં અને મરાઠા એ અંગ્રેજી ભાષાની અંદર સમાચાર પત્રો શરૂ કર્યા. સાહેબ, આ સમાચાર પત્રોની અંદર ભારતને આઝાદ કેમ કરવો, અંગ્રેજો વિરુદ્ધ ભારતના યુવાનોએ કેમ કામ કરવું, એ બધી રણનીતિઓ લખતા. અંગ્રેજો તો પુસ્તકો પ્રતિબંધ કરી દેતા. જે ગલ્લીમાંથી લોકમાન્ય બાલ ગંગાધર તિલક નીકળે ત્યાંથી તો એ જાતા એ નહીં, થરથર ધ્રુજતા. આવા ક્રાંતિકારીઓ હતા, આવા બાહોશ યુવાનો હતા આપણા દેશના. યુવાનોએ આ બધાના ચરિત્રમાંથી કંઈક શીખવું જોઈએ કે દેશ માટે પણ કંઈક આપણી ફરજો છે, હે ને? આજના યુવાનો, આજે ભલે આપણે યુદ્ધ લડવા નથી જવાનું, આજે ભલે આપણે ક્રાંતિકારી પ્રવૃત્તિઓ નથી કરવાની, પણ આજે પણ આપણે અમુક દેશ પ્રત્યે કંઈક ફરજો છે. એ ફરજો મારે ને તમારે બધાએ અદા કરવી પડશે. એ ક્યારે ખબર પડશે? આવા ક્રાંતિકારીઓને વાંચો. આ બધા એવા જ યુવાનો હતા જે હું ને તમે છીએ એવા 18 થી 24 વર્ષના યુવાનો હતા. એના પણ પરિવાર હતા, બરોબર છે? તો આપણે શીખવાનું છે. સમાજની અંદર ગોખવાનું નથી, રટવાનું નથી. ગોખીન પાસ થઈ જાય એ તો બધા કરે છે, ગોખીન પાસ તો બધા કરે છે, પણ એના સિવાય કંઈક મૂલ્યો, આ સમાજના મૂલ્યો આપણે શીખવા પડશે, બરોબર? મૂલ્યોનું શિક્ષણ જરૂરી છે જીવનમાં. તો યાદ રાખજો, કેસરી એ મરાઠા ભાષામાં, મરાઠા એ અંગ્રેજી ભાષામાં સમાચાર પત્ર શરૂ કર્યા. એ ઉપરાંત આ ક્રાંતિકારીઓ છે જ્યારે પોતે અંગ્રેજોની સામે લડાઈ લડતા, અંગ્રેજોની સામે કંઈક એક્શન લેતા, અંગ્રેજોની વિરોધ કંઈક આંદોલનો કરતા, ત્યારે ક્રાંતિકારીઓને અંગ્રેજો જેલમાં પૂરી દેતા, બરોબર છે? અને અંગ્રેજો ખૂબ ત્રાસ આપતા. ત્રાસ આપવા છતાં પણ વિચાર કરો ભાઈ, ગીતા રહસ્ય નામનો ગ્રંથ માંડલેની જેલની અંદર બાલ ગંગાધર લોકમાન્ય તિલકે લખ્યો. બરોબર? જોજો, ગીતા રહસ્ય નામનું પુસ્તક કોણે લખ્યું? ગીતા રહસ્ય નામનો ગ્રંથ અથવા પુસ્તક કોણે લખ્યું? તો કે ભાઈ લોકમાન્ય બાલ ગંગાધર તિલક. આજે પણ વંચાય છે. કઈ જેલમાં? 6 વર્ષની જેલ હતી ભાઈ. અને માંડલેની જેલ, જેલનું નામ બહુ પૂછાય છે, માંડલેની જેલની અંદર આ ગ્રંથ લખ્યો છે. વિચાર કરો, આપણે ઘરે બેઠા બેઠા આપણી પાકી બુક નથી લખતા. આપણે ઘરે બેઠા આપણા સાહેબે એમ કીધું હોય કે આજે ભણાવ્યું કાલે એકવાર લખ જાવજો, તોય આપણે 10 જાતના બાનાઓ આપીએ છીએ. આ ભાઈ જેલમાં હતા, આ મહાપુરુષો જેલમાં હતા. ભગતસિંહ ને જ્યારે બીજા દિવસે ફાંસી દેવાની હતી ત્યારે પોતે એ જીવન ચરિત્રો વાંચતા હતા.
બરોબર છે? ભગતસિંહને જ્યારે બીજા દિવસે ફાંસી દેવાની હતી એની અગાઉની રાતે પણ એ પુસ્તકોનું વાંચન કરતા હતા ભાઈ. આપણે પરીક્ષાની અગાઉની રાતે તો બુકું ગોતતા હોય ગામની, કોકની આગળ હાથ ઓલા કરતા હોય, ફેલાવતા હોય કે ભાઈ બુક છે આ પાઠની, મારી આગળ નથી, અમે તો મોજ કરી હતી એકલી. જવાહરલાલ નહેરુને જ્યારે જેલ થઈ ત્યારે જવાહરલાલ નહેરુએ એ જેલની અંદર એક પુસ્તક લખ્યું, ડિસ્કવરી ઓફ ઇન્ડિયા નામનું પુસ્તક. ભારતનો ઇતિહાસ આખો લખી નાખ્યો એને જેલની અંદર. તો આ બધા એવા મહાપુરુષો છે ભાઈ કે એને જેલની અંદર પણ આ દેશને માટે કામ કર્યું. ડન છે? તો યાદ રાખજો. પરિવાર લોકમાન્ય બાલ ગંગાધર તિલક મહારાષ્ટ્રના ક્રાંતિકારી હતા. પિતાનું નામ હતું કેશવ ગંગાધર તિલક. ભારતીય અશાંતિના જનક કહેવાય, ભારતના આધુનિક ભારતના નિર્માતા કહેવાય. સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ અધિકાર છે અને તેને હું મેળવીને જ રહીશ આવી પ્રતિજ્ઞા લેનાર. કેસરી નામનું સમાચાર પત્ર મરાઠી ભાષામાં, મરાઠી નામનું સમાચાર પત્ર અંગ્રેજી ભાષામાં. લાલ તરીકે લાલા લજપતરાય, બાલ તરીકે બાલ ગંગાધર તિલક, પાલ તરીકે બિપિનચંદ્ર પાલ. ગીતા રહસ્ય નામનું પુસ્તક લખ્યું. ક્યાં લખ્યું? તો માંડલેની જેલમાં. એ ઉપરાંત આર્ટિકલ હોમ ઇન વેદાંશ નામનો સિદ્ધાંત આપ્યો. આર્ટિકલ હોમ ઇન વેદાંશ નામનો સિદ્ધાંત પણ આપેલો ભાઈએ. બરોબર છે? આવા તો ઘણા બધા કાર્ય જે લોકમાન્ય તિલક વિશે આપણે જાણવાના છે. એ ઉપરાંત મહત્વનું કે ભાઈ એ સમયે અંગ્રેજો જ્યાં પણ ભારતીય લોકો ભેગા થતા, એ સમયે અંગ્રેજો જે પણ જગ્યાએ ભારતીય લોકો ક્રાંતિકારીઓ ભેગા થતા ને તો અંગ્રેજો સીધા એને શું કરતા? જેલ હવાલે કરી દેતા. તો સૌ પ્રથમ ગણેશ ઉત્સવની શરૂઆત, સૌ પ્રથમ ગણેશ ઉત્સવની શરૂઆત અહીંયા લખી દઉં છું. સૌ પ્રથમ ભારતની અંદર, આજે તો ભારતમાં ઠેર ઠેર જગ્યાએ ગણેશ ઉત્સવ શરૂઆત થાય છે. ભાદરવો મહિનો આવે એટલે બધા ગુજરાતના બધી જગ્યાએ. તો 1893 ની અંદર, 1893 ની અંદર મહારાષ્ટ્રના લાલબાગ કા રાજા, આજે પણ લાલબાગ ખાતે ગણેશ ઉત્સવ હાલે છે. મહારાષ્ટ્રની અંદર લાલબાગ ખાતે ગણેશ ઉત્સવની શરૂઆત કરી ભાઈ. શેની કરી? ગણેશ ઉત્સવ. પરીક્ષા માટે પૂછવા લાયક પોઈન્ટ. ભારતમાં સર્વપ્રથમ ગણેશ ઉત્સવની શરૂઆત કયા ક્રાંતિકારીએ કરી? તો કે ભાઈ 1893 ની અંદર લોકમાન્ય બાલ ગંગાધર તિલક મહારાષ્ટ્રમાં હતા, મહારાષ્ટ્રના લાલબાગ ખાતે. બરોબર? મહારાષ્ટ્રના લાલબાગ ખાતે છે એને ગણેશ ઉત્સવની શરૂઆત કરી. ત્યારબાદ 1894 ની અંદર, 1894 ની અંદર શિવાજી ઉત્સવ શરૂ કર્યો. તો યાદ રાખજો, આ બાલ ગંગાધર તિલકની વાત કરી રહ્યું છું. એ ઉપરાંત હજી એક પોઈન્ટ, 1905 ની અંદર સ્વદેશી ચળવળ. 1905 ની અંદર જ્યારે સ્વદેશી ચળવળ કરી હતી આપણે બંગાળના ભાગલાના પરિણામે, આ સ્વદેશી ચળવળના મુખ્ય નેતા હતા કોણ? લોકમાન્ય બાલ ગંગાધર તિલક. તો આ મહાપુરુષને સત સત વંદન કરવા જોઈએ. એના પુસ્તકોમાંથી જીવન જીવવાની ઢબ રીત શીખવી જોઈએ. નાની ઉંમરના ક્રાંતિકારીઓએ દેશ માટે શું કર્યું એ મારે અને તમારે બધાએ શીખવું જોઈએ. ડન છે? તો આ વાત કરી લોકમાન્ય બાલ ગંગાધર તિલકની. ફરીવાર ઝડપથી એકવાર રિવિઝન કરીએ. આમાં ઘણું બધું લખ્યું આપણે કે ભાઈ મહારાષ્ટ્રના ક્રાંતિકારી નેતા હતા, બરોબર, જહાલવાદના મુખ્ય નેતા, કે ભાઈ ઉગ્ર મનોબળ ધરાવતા હતા. અંગ્રેજોને કોઈ પણ રીતે સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે, તેને હું મેળવીને જંપીશ. કેસરી નામનું સમાચાર પત્ર કર્યું મરાઠી ભાષામાં, મરાઠી નામનું સમાચાર પત્ર પ્રસારિત કર્યું અંગ્રેજી ભાષામાં. માંડલેની જેલમાં ગીતા રહસ્ય લખ્યું. 1893માં ગણેશ ઉત્સવની શરૂઆત કરી. 1894 ની અંદર શિવાજી ઉત્સવની શરૂઆત કરી. 1905 ની અંદર જ્યારે બંગાળના ભાગલા પડ્યા, પાર્ટીશન ઓફ બેંગાલ, એના પરિણામે એક આંદોલન કરવામાં આવ્યું હતું, એનું નામ હતું સ્વદેશી ચળવળ. અને આ સ્વદેશી ચળવળ, સ્વદેશી આંદોલનની મુખ્ય ભૂમિકા ભજવનાર પણ લોકમાન્ય બાળ ગંગાધર તિલક જ હતા. અંગ્રેજો છે આ મહાપુરુષથી થથરતા, આથી એને ભારતીય અસહમતિના જનક તરીકે ઓળખવામાં આવે. અંગ્રેજોએ કીધું હતું, વેલેન્ટાઇન શિરોલે કીધું હતું. આર્ટિકલ હોમ ઇન વેદાંત નામનો સિદ્ધાંત આપેલો, બરોબર છે. તો આ બધી વાત કને વિશે કરી આપણે લોકમાન્ય બાલ ગંગાધર તિલક વિશે. તમારે ધોરણ 9 ની અંદર ટેક્સ્ટ બુકની અંદર લોકમાન્ય બાલ ગંગાધર તિલક વિશે થોડું ઘણું આપ્યું છે. આપણે ઘણી બધી માહિતી લીધી, બરોબર. જે કાંઈ પણ અગત્યના ટોપિક હશે એ ટોપિક સાથે આપણે કંઈક ને કંઈક રીતે તમને જે અઘરા પડતા હોય, જેના વિશે માહિતી ઓછી હોય, એ મુદ્દાઓ છે એની સાથે તમારી સાથે ચર્ચા કરવા માટે આપણે લાઈવ સેશન દ્વારા આવતા રહીશું. આશા રાખું તમને આમાંથી ઘણું બધું જાણવા મળ્યું હશે, બરોબર છે. ફરી પાછા નવા લેક્ચરની અંદર કંઈક મળશું, ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત, ધન્યવાદ, ભારત માતા કી જય.